કહેવાય કે આખી પૃથ્વીનું પરિભ્રમણ કરવા લાગ્યા છે. જ્યાં જ્યાં સતીના ટુકડાઓ પડ્યા છે ત્યાં ત્યાં શક્તિપીઠ થઈ છે. ક્યાંક 51 કહે છે, ક્યાંક 64 કહે છે, થોડોક મત મતાંતર છે, પણ જ્યાં જ્યાં એ ટુકડાઓ પડ્યા છે એ બધી માતાજીની શક્તિપીઠો છે. ત્યાર પછી બધા દેવતાઓ ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. શિવ શાંત થયા. ભોળાનાથ જ્યારે શાંત થયા ત્યારે બધાએ દક્ષને સજીવન કરવા માટે પ્રાર્થના કરી. દક્ષને સજીવન કર્યા છે. બકરાનું મુખ સંસ્કૃતમાં અજ કહેવાય છે. અજ એટલે બકરો, અને અજનો બીજો અર્થ થાય છે બ્રહ્માકાર વૃત્તિ થાય છે. અને એટલે તો ઘણા શિવ મંદિરમાં જાય ને ત્યારે આમ બમ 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 કરે છે. હે, એવું ઘણા કરે છે ને ભગવાન શિવને રાજી કરવા માટે. આગળ પરીક્ષિત પ્રશ્ન કરે છે કે મહારાજ, સતી બળીને ભસ્મ થઈ ગયા પછી એનો બીજો અવતાર ક્યાં થયો એ મને કહો. સુખદેવજી કહે છે કે સતીના બીજા જન્મની કથા કહેતા કહે છે કે તેનો બીજો જન્મ હિમાલય ક્ષેત્રમાં હિમાલય રાજાની રાણી મેનાવતીને ત્યાં થયો છે. અને આ પાર્વતીની આખી કથા રામકથામાં સંપૂર્ણ કથા આવે છે. તુલસીદાસે બહુ સરસ રીતે એનું વર્ણન કર્યું છે. દેવના દેવ મહાદેવ એક એવા દેવ છે કે જેનો આખો પરિવાર પૂજાય. જો તમે શિવની પૂજા કરો, પાર્વતીની પૂજા કરો, ગણેશજીની પૂજા કરો, કાર્તિકેયની પૂજા કરો, કરો ને, ગણેશના પત્નીની પૂજા કરો, રિદ્ધિ સિદ્ધિની પૂજા કરો, લાભ શુભની પૂજા કરો, કરો છો ને? શિવનું વાહન એ પણ પૂજાય, કોઠીઓ પૂજાય, એના ઘરેણા સર્પ પૂજાય, શિવનો આખે આખો પરિવાર પૂજાય. ગણપતિના દીકરી યશને કીર્તિ પણ પૂજાય. એ પૂજાય ત્યાં સુધી સમજે એના જમાઈએ પૂજાય, જય ને વિજય એની પણ પૂજા થાય. ભોળાનાથનું વાહન બધું જ આપણે બધાની પૂજા કરીએ છીએ. આવો શિવ પરિવાર છે, એ શિવ પરિવારની આપણે હંમેશા પૂજા કરીએ છીએ. હવે સુખદેવજી આગળ વર્ણન કરતા કહે છે, હે રાજા, હવે હું તને દ્રઢ મનોબળ દ્વારા ભગવાનની કેવી રીતે પ્રાપ્તિ થાય છે એની એક વીર ભક્તની કથા કહું છું, ધ્રુવની કથા તને કહું છું. સૃષ્ટિની શરૂઆત મનુ રાજાએ કરી અને એમના એક દીકરા ઉત્તાનપાદ, અને એની કથા હવે હું તને કહું છું. એમ સુખદેવજી મહારાજ કહે છે કે રાજા ઉત્તાનપાદને બે પત્ની હતી, સુરુચિ અને સુનીતિ. સુરુચિને ઉત્તમ નામનો પુત્ર હતો અને સુનીતિને ધ્રુવ નામનો પુત્ર હતો. એક દિવસ રાજા સભામાં બેઠા છે.
ઉત્તમ એના ખોળામાં રમે છે. એ સમયે ધ્રુવ મહારાજ ત્યાં આવે, એને પણ મન થાય કે પિતાજીના ખોળામાં હું પણ બેસું. બાળક છે ને, એને પણ ઈચ્છા થાય. એ પિતાજીના ખોળામાં બેસવા જાય, અપર માતા રસ્તામાં તેને રોકી દે. ક્યાં જાય? મારા પિતાના ખોળામાં બેસવાનું, તારે ન બેસાય. તો અણમાનીતિ રાણીનો પુત્ર છો, તારાથી તારા પિતાના ખોળામાં ન બેસાય. એ કે પણ ઉત્તમ મારો ભાઈ તો બેઠો છે, એ મારો પુત્ર છે, એ બેસી શકે. તારે બેસવું હોય તો પેલા તું મારી કુખે જન્મ લે તો તું બેસી શકે. ધ્રુવ રડવા લાગ્યો. રડતા રડતા મા પાસે જાય છે. સુનીતિને કહે છે કે માં, મને અપરમાએ મારા પિતાના ખોળામાં ન બેસવા દીધો. માં કહ્યું છે, બેટા, આપણે આવા ભાગ્ય, તું છો તો રાજકુમાર, પણ તારા પિતા તને રાજકુમાર નથી સમજતા. હું છું રાણી, પણ તારા પિતા હવે મને રાણી નથી સમજતા. ધ્રુવ રડવા લાગ્યો અને ધ્રુવે એમ કીધું કે માં, હવે તારું દુઃખ હું દૂર કરીશ, મારે જંગલમાં જઈને ભક્તિ કરવી, તું મને આશીર્વાદ આપ. આ ધ્રુવ મહારાજ ભક્તિ કરવા નીકળ્યા છે. એમને એક પણ શ્લોક નથી આવડતો, ભક્તિ કેમ કરવી એનું જ્ઞાન નથી, ખબર નથી, પણ દ્રઢ સંકલ્પ છે કે મારે ભગવાનને મેળવવા છે, મારે મારી માનું દુઃખ દૂર કરવું છે. આજે જંગલમાં જવા નીકળ્યા છે તો નારદજી સામા મળે છે. કહે છે, ક્યાં જાય છે? એ કે મારે ભક્તિ કરવી છે. અરે તું નાનો બાળક છો, જંગલમાં વાઘ, વરુ, રાની પશુઓ હોય, એ પશુઓ તને ખાઈ જશે. કે ભલે ખાઈ જાય, મને ડર નથી, બસ મારે ભક્તિ કરવી છે. કે તને કાંઈ આવડે છે? કાંઈ આવડતું નથી, માળા ફેરવતા આવડતી નથી, જપ તપ કંઈ આવડતું, મને કંઈ આવડતું નથી, બસ ઈશ્વરનું ભજન કરવું છે. અને નારદજીને એમ થયું કે આ ભગવાનનો સાચો ભક્ત છે, આ ભક્તિ કરશે. અને ઓમ નમો વાસુદેવાય આ મંત્ર આપ્યો છે. અને ધ્રુવ મહારાજે ખૂબ ભક્તિ કરી છે. ભક્તિના પ્રતાપે ઈશ્વર એમને પ્રાપ્ત થયા છે. જો તમે છે ને તમારું મનોબળ મજબૂત હોય, દ્રઢ ભક્તિ હોય તો ઈશ્વરની પ્રાપ્તિ થાય. પણ કેવું તપ કર્યું છે, બહુ સંક્ષિપ્ત મારે કહેવું છે કે પહેલો મહિનો છે ને એણે એકટાણું કર્યું છે, પછી ઉપવાસ કર્યો છે, પછીના મહિને માત્ર પાણી પર રહેવાનું નક્કી કર્યું છે અને પછી પાણીનો ત્યાગ કર્યો છે. છેલ્લે તો શ્વાસ પણ એમણે રોકી રાખ્યા છે પોતાના. અને જ્યારે શ્વાસ રોકી લીધા છે ત્યારે ઈશ્વરની પ્રાપ્તિ થઈ. કઠિન તપ કરવું પડે, પણ કલયુગમાં તો ઘણું સારું છે. મેં આગળ કીધું એમ કે કલયુગ કેવલ નામ આધારા. કલયુગની અંદર તમે માત્ર ભગવાનનું નામ લ્યો ને, રામ રામ જપતા રહ્યો ને, તો પણ તમારું કામ થાય.
પણ આપણી પાસે ક્યાં સમય છે? પણ વળી કળિયુગમાં તો તમારે સ્પેશિયલ સમય કાઢવાની જરૂર નથી. સંતોએ એમ કીધું, તમે જે કામ કરતા હોય, હાલતા ચાલતા તમે ગમે ત્યાં ભગવાનનું નામ લઈ શકો, વધારે કાંઈ ન બોલાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એ પણ વધારે મોટું લાગતું હોય તો રામ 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 બોલ્યા કરો ને. હે, અરે રામનું મરા બોલાય તો એ વાલિયામાંથી વાલ્મીકી થઈ જવાય. તો તમે રામ રામ બોલો અને ઈશ્વરનું જાપ કરો. આમ કઠોર તપ કર્યું છે, છેલ્લે પોતાના શ્વાસ પણ રોકી દીધા છે. 5 મિનિટ માટે કોઈ પાણી શરબત આપવું હોય તો આપણે વિરામ રાખીએ, માત્ર 5 મિનિટ માટે, વધારે નહીં. ત્યાં સુધીમાં શરબત પાણી જે આપવું એ અપાઈ જાય. ત્યાં સુધી એવું લાગે તો એકાદી ધૂન શરૂ કરીએ આપણે, કે આરામ કરી 5 મિનિટ હાલો, એટલે ડિસ્ટર્બ ન થાય કોઈને.
હાલ હાલ હાલ.
રાસ લેવા છે ને બધાને? રાસ લેવા છે? એટલે રાસ લેવા હોય તો એકાદ બે ગરબાનું કરીએ, પછી આપણે કથા આગળ.